ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો જો અત્યારે Rushant સ્કૂલ જતો રહ્યો છે, તો આજે એને સ્કૂલમાં કંઈક એક્સરસાઇઝ બધા કરાવશે. તો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે. તો બ્રેડ, બિસ્કીટ, કાજુ, બદામ, મેંગો, ચા, પીનટ બટર એવું નાસ્તો કરવા બેસી ગયા છે. તો ચાલો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. પેટમાં સરસ પીનટ બટર લગાવી દીધું છે. સાફ કર. લોટ પતી ગયો. કેટલો બધો કચરો નીકળ્યો ઘઉંમાંથી. કેટલા દિવસ પછી શાકભાજી લાયા છીએ. ટમેટા, ભાજી. આ ગામડે અત્યારે બહુ ભાજી હશે, પણ કોણ લેવા જાય?
લઈ આવો છો.
બહારથી લાવી લાવવી પડે. એ બી કયા પાણીથી આ ભાજી થાય? અમુક અમુક જગ્યાએ સારું પાણી ના હોય. શું કરે? ટામેટા કાચા પાકા લઈ આવ્યા છે.
જે પહેલાં છે ને પહેલાં યુઝ કરવાનો.
આ ઉપર જ એટલે મૂકું.
હમ.
ગાજર, Rushantને ગાજર બહુ ગમે. ગાજર. આ બધું શાકભાજી 20નું 500, 20નું 500, 20નું 500.
હમ.
ટામેટા 30ના કિલો હતા. ફ્લાવર બી 20નું 500, કોબી બી 500 20ની, ડુંગળી 20ની 250 ને.
30ની 500, 20ની 250 એવું.
શાકભાજીનો ધંધો ખોલવો પડે એવું લાગે.
ખોલ દો.
આવતી સાલથી એ જ કામ કરવું પડે એવું. મરચા આ મોટા મોટા એવું લાગે કે મોળા હશે એમ, પણ તીખા લાઈ જેવા મરચા.
બીજું શું લા?
બીજું પપીતા,
પપાયા.
પપાયા. ઇંગ્લિશમાં શું કહેવાય? પપાયા. હિન્દીમાં પપીતા,
Gujarati માં?
પપૈયું, કાસળ ઓલું શું કહેવાય? કાકડી.
અમુક લોકો એવું કે કાકડી. એ કાચું લાગે છે ને કાકડી.
જમવાનું બનાવે ફટાફટ હવે. શું બનાવે?
વટાણા બટેકાનું શાક, રોટલી.
ઓકે.
ચાલો.
ચલો, બનાવે ફટાફટ જમવાનું.
કપડાં કોણ ધોવે?
Washing machine.
Washing machine તો હું જ છું.
હમ.
બીજું કયું વોશિંગ મશીન વાપરે? શાકભાજી આવી ગઈ છે તાજી તાજી, બનાવ્યા કરવાની અને ખાધા કરવાની. ગાજર, ગાજર તો જો પેલા નવરાત્રના દાંડિયા હોય.
Hey, bro. What? Oh my God!
Chick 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 એવા ગાજર છે. આપણે નવરાત્રિમાં ગાજર આ રીતના રમવા જઈએ, ના ચાલે?
ચાલે ને, તું રમજે હવે ગાજર.
કંઈક અલગ લાગે.
હમ. Rushant આવી ગયો છે. Rushant જો આવીને તરત શું કરે?
સિસ્ટમ ચલાવુંગા.
આવીને તરત સાયકલ લઈને મંડી ગયા છે ભાઈ. શું કહેશ તું?
કશું કેવું જ નહીં.
કેમ?
એ કેવું કેવું? જલ્દી ભગા, જલ્દી ભગા.
બોલ.
મારે બોલાવા છે. પપ્પી કા બચ્ચો આયા હે, રૂક રૂક, અરે રૂક કે બચ્ચે સાલે, રૂક.
મજા આવી ગઈ તને આવીને?
अरे रुक ना, ये एक नंबर का गड्डी को देखो।
મજા આવી ગયા તને સાયકલ ફેરવાની?
મસ્ત જોજે, મસ્ત.
ગાંડો છોકરો છે.
આપણે સરસ મજાનું જમવાનું બની ગયું છે. જો, શાક કોણે બનાવ્યું છે? મારા હસબન્ડે શાક બનાવ્યું છે સરસ મજાનું, બટેટા, બટેકા, ટામેટા. તો ચાલો, પહેલાં Rushantને આપી દઈએ. Rushant પહેલાં ખાઈ લે. આ તો મોટી મોટી રોટલી કરી છે, મોટી મોટી, કેમ કે પેલું શેકવાવાળું આવી ગયું છે ને એટલે.
તો ચાલો, સરસ મજાનું શાક રસાવાળું, રોટલી ખાઈ લઈએ. જો કેટલી મોટી મોટી રોટલી બનાવી, ફટોફટ થઈ જાય.
ફટાફટ ફટાફટ હું સાયકલ ચલાવી, પછી બ્રેક મારી તો પછી પલટવા કરતો તો પછી પડી જવાનું કરતો તો.
સારું, પછી પડી જવાનું કરતો હતો. શું કરવા કરતો હતો? પછી પડી જવાનું કરતો હતો. હે,
હા, પછી પડી જવાનું તો.
એવું ક્યાંથી શીખી લાવ્યો? હે, સ્કૂલમાંથી નવું નવું શીખીને આવેલું સાહેબ.
સીધો બેસ.
એક્સરસાઇઝ કરાવે એવી. ખાઈ લે હેન બસ.
ઓય, રૂકો રૂકો, ચૂપ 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 ચૂપ. એ બંધ કરો.
ચાલો ખાઈ લઈએ ફટાફટ.
ફટાફટ ફટ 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 ફટ.
ये तुम्हारा लो, खाओ। काटना मत मेरे को, काटना मत।
બેસી જા, ચાલો બેટા.
જમી લઈએ. તો હું બનાવી રહી છું સાંજનું જમવાનું. તો જમવામાં બનાવું છું દાળ ઢોકળી. શું ખાવું છે દાળ
ઢોકળી.
ઢોકળી? દાળ ઢોકળી બનાવવા માટે દાળ બાફવા મૂકી દીધી છે. કુકરમાં દાળ બફાય છે. લોટ બાંધી દીધો સરસ મજાનો, અને પછી સરસ મજાની દાળ ઢોકળી બનાવીએ. સાંજની ફરમાઈશ હોય ત્યારે દાળ ઢોકળી બનાવીએ, ના તો શું બનાવીએ પછી? <laughs> તો ચાલો ફટોફટ હું સાંજ માટે દાળ ઢોકળી બનાવું. અહીંયા જો 6 વાગી ગયા, 6:30 થવા, 6ના 6:30 થઈ ગયા. એમ કે છે સાહેબ, એમનો <coughs> શું કહેવાય, ગોલું મોલું ફરતો એડે. <laughs> તો ચાલો ફટોફટ દાળ ઢોકળી બનાવી લો, પછી મળીએ.
શું થાય છે?
થતું કઈ નહીં, પપ્પા કહું
પપ્પાયા ખાય છે, પપ્પાયા. જો જો
જો જો જો જો, પપૈયા ખાય છે. શું ખાય છે? શું ખાય છે બેટા?
પપ્પાયા.
હે, પપાયા.
પપ્પાયા.
અને તમે શું ખાવ છો? મોઢામાં શું છે? આજા તુવેરનો દાણા, વટાણા છે.
કચરા.
તો પપૈયું અડધું ખાઈ ગયા જો, આટલું રાહ દીધું ખાલી.
એ આપણે નહીં ખાધું?
મેરે કચીર ખાધી.
આવું ખાધું આવું
ખાઈ નહીં
Rushant ખાય થોડા. Rushant કો ખિલા.
લે.
આવું હોય.
ખા બેટા, ટેસ્ટ કર.
ये क्या है बोल?
आ लेना, मम्मी खिला रही, खाना पहले।
ले खावे, हाथ ना बगाड़।
ना।
अरे हाथ गंदे हो जाएंगे।
नहीं खाया रात।
अरे आप तो करी तू पर।
बटकू बन भर के बटकू मैंगो जैसा लग रहा है ना।
अच्छा है।
મોટું સ્ટેચ્યુ થઈ ગયું.
ओ ये तो बेहोश हो गया, वो पया खा के बेहोश हो गया। नहीं
ચલો આપણે મોમોસ ખા જવાનું.
चलो
ये
આયો આયો આયો, ભાનમાં આવી ગયો.
खड़ा खड़ा ले बेटा, कर ले ले, खा जी खा हेड। अच्छा लग रहा है ना, मजा आ रहा है?
લે.
ऐसे खाना चाहिए कि नहीं खाना चाहिए?
ડબ્બામાં લઈ જવાનું છે કાલે.
कल लेके जाना है, हाँ, स्कूल में लेके जाना नाश्ते में। चल सीधो बेच के पर है ना, कल लेके जाना है ना, जाएगा ले जाएगा? गांडो छोकरो છે।
કાલ બધું ફ્રૂટ જ આપવાનું, મેંગો, પપૈયા, ગાજર.
मैंगो क्या है इसका?
અરે દરરોજ મેંગો જ આવે. કેમ મને યાદ આવે કહું? કેમ કે મારો બર્થડે આવે ને હવે ઉનાળામાં, એટલે મને મેંગો વધારે યાદ આવે.
कचरा ये तो ए मुझे भी दे, मुझे भी दे, मुझे भी दे।
ખાવું છે?
हाँ।
લાગે ભાવ્યું.
ओए ओए, रुक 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 रुक।
અમારા એ ઘરે બહુ પપૈયા થાય છે, પણ હમણાંથી થતા નથી, કેમ કે રીસાણા છે મેના રાણી. એટલે ક્યારેક ઘરે જશું એટલે થોડુંક મનાવશું પપૈયાને, ઝાડને.
फिर बंद कर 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 बंद कर।
તો કદાચ આવતી સાલ કદાચ મેના રાણી આવી જાય આપણા ઘરે.
जाओ मैं निकल बे, समझ का बच्चा, समझ का बच्चा, आओ करना को बच्चा मेरा ही जाए।
ए
बस કશું है ને જાદુ કરાઈ જાય તો ખાઈ જાય। ओए मुझे बता ना,
મને પપૈયું ગમે છે.
हाँ बोल।
જાદુ કર છે, જાદુ કર છે ना तो ना बिल्ली लाई थी फिर गायब कर दी।
હાથ ના બગાડ.
लिया लाइट गया,
ગઈ લાઈટ ગઈ. આજે Candle light dinner.
લાઈટ ગઈ છે। candle light Dinner.
यार मेरे को ना चक्कर रप्पू चक्कर हो गए।
સીધો બે જા, ક્યારે પૂછો हो गया? સીધો બેઠ, સીધો બે કે શું કેવું?
આપણે બહુ બધી લાઈટ લાવી દેવી પડે ભાવ. લાઈટ નહીં, પેલું શું કહેવાય, મીણબત્તી. હેડો મોમોસ ખાવા.
चलो मोमोज खाने जा रहे।
Happy birthday to you,
light જતી રહી એટલે હેવી બર્થડે વધી જાય।
happy birthday to you.
ને ખાવું હોય હું ખાઈ જઈ હું.
લાઈટ જતી રહી,
अबे मैं पूरा कर, मुझे पूरा कर मुझे।
લાઈટ જતી રહી છે હવે।
હવે દાળ ઢોકળી ક્યારે બનશે?
ચલો
લાઈટનો ઇસ્યુ આવ્યો એટલે કદાચ
સોલ્વ નહીં કર્યો હજી?
કોઈ આવ્યું નહીં.
ચલો, પપૈયા વપૈયા ખાય છે. લાઈટ આવે ત્યારે દાળ ઢોકળી બનશે.
હું કરે છે તું?
અરે જો, નવી ગાડી છોડાઈ છે. અમારે નવી ગાડી છોડાઈ છે અમારા ઘરે, જો.
આ ટ્રેક્ટર હે.
હા, નવી.
हॉस्पिटल वाला बाबू।
અમારે સરસ મજાની ગાડી લોન્ચ થઈ છે નવી. જોને લેવાની હોય, છોડાવવાની હોય, આવી જજો.
हॉस्पिटल ले जा रहा हूँ।
કેમ કે બીજે ક્યાંય નથી મળતી, કારણ કે જો ગાડીમાં એક ગોદડી મળે છે, ફાટેલી ગોદડી. તો જેને લેવાની હોય આવી જજો. બુકિંગ ચાલુ છે ઓનલાઈન, સબસ્ક્રાઇબ કરી લેજો એટલે બુકિંગ થઈ જશે. ચાલો ચાલો, કમોન કમોન. પેડા ક્યારે વેચશો? પેડા લાવો પેડા.
नहीं मदर पेरा।
નહીં? કેમ ભાઈ?
नहीं।
આપણે ક્યાં બિસ્તરા પોટલા ક્યાં હાલે?
એ બ્રશ વાળું લાવો.
ક્યાં આ બિસ્તરા પોટલા ક્યાં ચાલે?
એ આંખે બંધ કર. હવે બ્રશ લા, બ્રશ વાળું.
આંખો બંધ કરી કેમ બ્રશ લાવું? ચલો ચલો, જવા દો જવા દો. આમ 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 આમ, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
બેહી જા તમે, બેહી જા.
બે જાઓ.
હા, બેહી જા.
તૂટી જાય ત્યારે. જવા દો જવા દો જવા દો જવા દો જવા દો.
બેહી જા તું, ये ले जा रहा हूँ।
બે જાઓ. જવા દો જવા દો.
इतना भारी हो गया है ना, मोटे कहीं है।
કોણ મોટે?
तू मोटा है, अब भी चल भी नहीं रहा। देखो, चल भी नहीं रहा। अब ओए साले कहीं के, तू यहाँ पर बैठ जा रहा। बैठेगा क्या तो मारू। क्या हो गया इस इंजन को? लगता है इसका तो इलाज करना पड़ेगा। ओए, इमरजेंसी इमरजेंसी, चलो चलो, हटा दे। अरे, इसको कौन सा कर देगा? ले ले, हो गया। अबे ओए ओए, चद्दर हट जा। इमरजेंसी हो गई है कुछ, इमरजेंसी। भाग भाग भाग, अभी भाग, अभी भाग के। क्या हुआ? इमरजेंसी गई? क्या हुआ? अपना मुझे बुलाए? अबे ओए, सामने से आ जा। हॉस्पिटल लगा दूंगा तेरा, एक नंबर का नुबड़ा कर दूंगा। चल बे, पीछे बता। देख मत। इमरजेंसी।
દાળ ઢોકળી બને છે દાળ ઢોકળી.
બનાના લાડી ખાઈ લે તો ખાઈ લે તો.
સરસ મજાનું જીરું, રાઈ નાખી દીધું છે. ચપટી હિંગ, આદુ,
બદામ,
મરચા.
મરચા, પક્કી છક્કી છક્કા હોગા છક્કા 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 છક્કા.
એ બે આ તું.
ના ફોકસ કરતા હંસા બોલ કે મન भी બોલું કઈ કા. અરે માં કઈ બી કઈ બી.
બધા મસાલા કરી દીધા છે.
દાળ વઘાર દીધી છે, હવે ઢોકળી નાખવા.
ગોળ ગોળ નાખી દીધું છે. ઢોકળી નાખવાની છે ઉપર, એટલે ઢોકળી. તો આપણે સાંજનું જમવાનું રેડી છે. જો જમવામાં આપણે શું બનાવ્યું છે? દાળ ઢોકળી ને મસાલાવાળી સરસ રોટલી, પાપડ. તો સાંજની ફેવરેટ દાળ ઢોકળી. તો ચાલો ફટાફટથી દાળ ઢોકળી જમી લઈએ, ભૂખ લાગી છે.
સપેરા.
તો મળીએ જમીને. જમવાનું આપણે સરસ મજાનું થઈ ગયું છે. તો દાળ ઢોકળી ખાઈ લીધી ને હવે સૂઈ જવું પડે. અને દાળ ઢોકળી અમારી કેવી હતી એ તો તમને ના ખબર પડે ટેસ્ટ કરીને, પણ કોણ કોણ દાળ ઢોકળી ભાવે છે અને ગમે છે તો કમેન્ટમાં જરૂરથી કહેજો મને કે કોણ કોણને દાળ ઢોકળી ગમે. જેને ભાવતી હોય એ કમેન્ટ કરે.
Rushant.
તો બસ આજના વ્લોગમાં આપણે આટલું જ. મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.